જાહેરમાં જન્મદિવસની ઉજવણી પર પ્રતિબંધ મુકાયો હોવા છતાં પણ શક્તિ પ્રદર્શન કરવા કે પછી સીન સપાટા કરવા જાહેરના માર્ગો પર બર્થડે સેલિબ્રેશન કરનારાઓ જાહેરનામાનું ઉલ્લંઘન કરતા હોય છે. ત્યારે ઉધનાના વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ પ્રકાશ ખેરનાર બાદ હવે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતે જાહેરમાં પોતાના બર્થડે સેલિબ્રેશન નામે તમાશો કર્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચર્ચાનું કેન્દ્ર બનવા પામ્યા છે. surat ભાજપ કાર્યાલયમાં કાર્યકર અને ખજાનચીની મારામારીનો વિવાદ હજી શમ્યો જ નથી, ત્યાં તો ભાજપના વોર્ડ નંબર છવ્વીસ ગોડાદરા ડિંડોલીના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત જાહેરમાં બર્થડે પાર્ટી સાથે તાઇફો કરી વિવાદ નોતર્યો છે. ગત તારીખ ત્રીજી ઓક્ટોબરના રોજ અમિતસિંહનો જન્મદિવસ હતો, જેથી the great Maratha group Nilgiri દ્વારા જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. જાહેર રોડ પર રોશની, ફટાકડા ફોડીને અમિત સિંહની એન્ટ્રી સાથે સ્ટેજ પર કેક કાપી ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેને લઈને એવી ચર્ચા પણ શરૂ થઈ છે કે સામાન્ય નાગરિકો સામે જાહેરમાં બર્થડે સેલિબ્રેશન મુદ્દે પગલાં ભરતી પોલીસ ભાજપના નેતા સામે કાયદેસરના પગલાં ભરશે કે કેમ, તે મુદ્દો સોશિયલ મીડિયામાં ચર્ચાના ચગડોળે ચડ્યો છે. પોલીસ આવા કિસ્સામાં જાહેર રસ્તા પર વાહન વ્યવહાર, ટ્રાફિકને અડચણરૂપ બને તે રીતે જન્મદિવસની ઉજવણી કરે તો જાહેરનામા ભંગ હેઠળ તાત્કાલિક કાર્યવાહી કરતી હોય છે. ત્યારે આ કેસમાં કૂણું વલણ અપનાવે તેવી ચર્ચા પણ થઈ રહી છે. જાહેરમાં બર્થડેની ઉજવણી નહીં કરવા પોલીસ કમિશનરે કરેલા જાહેરનામાની એસી તેસી કરતા અમિતસિંહ રાજપૂત સામે કાર્યવાહીને લઈને અટકળો તેજ થઈ રહી છે.